રવિવાર આવીશ પાછો મિત્રો, હો જોજો તમે. હાલો મિત્રો, આજ તો મેં નવો ધંધો ચાલુ કર્યો છે. મારે આ બધી ઇનામમાં રાખેલી છે વસ્તુ અને આજ મારે રિંગ બનાવી છે. રિંગમાં જે લોકો ગ્રાહક આવે એમાં નાખે એને દઈ દેવી છે. દસ દસ રૂપિયાની વસ્તુ મારે એને પચાસ પચાસ રૂપિયામાં પકડાવીને બધાને છેતરાઈ દેવા છે.
હાલો, દસ દસ રૂપિયાના શર્ટ, દસ દસ રૂપિયાના શર્ટ. હાલો,
મેં
રવિવારી ભરાણી, રવિવારી.
દસ દસ.
હા લે
એટલે અહીંયા રવિવારી ભરાણી લાગે.
હાલ લઈ લે એક હાલ.
આવો આવો આવો, દસ દસ રૂપિયાના શર્ટ, દસ દસ રૂપિયાના, જેવા જોવે એવા, જેવા જોવે એવા દસ દસ રૂપિયાના શર્ટ.
આ કંપની લઈ લઈએ.
રવિવારી ભરાણી બોલ.
આ સારું છે, લઈ લેવું છે.
આવડું આ
અરે આ મસ્તીનું છે જો.
લઈ લેને,
ખાલી ફક્ત દસ રૂપિયા, પાંચમાં નો આવે, ખાલી દસ રૂપિયા, ફક્ત દસ રૂપિયા તે ઈ નો આવે.
પાંચમાં દેવું દઈ દે ને. આ ફાટલું છે એટલે કહું
જો લાટ પીડા બીજું લઈ લો.
તો ના જોતું ભાઈ, નથી જોતું અમારે.
તમે જાઓ, તમે બીજા ઘરાક આવશે, જાઓ.
આ ફાટલું છે, આ ફાટી ગયેલું છે.
મૂકી દો, મૂકી દો, જાઓ તમે, બીજા ઘરાક આવશે, અમને જાઓ દો.
તો લે હા,
હાલો.
હાલ તો આમ અંદર કાકા.
હાલો આગળ લઈ.
હાલો હાલો.
ઘા રૂનો બેઠો પણ હજી ઘરાક આવતા નથી. કોઈ ઘરાક આવે તો સારું. આજ તો હું કંટાળી ગયો બેહી બેહી.
હાલ લે આગળ આગળ.
આ ડોહાઈ છે ને ધંધો ચાલુ.
અલા ભાઈ, આવો આવો આવો.
પકડ કેમ આવ્યું દાદા? અ દાદા પકડ કેમ આવ્યું?
એ પકડ એમ નથી, એમ નથી લેવાનો.
તો
તો
આ ઇનામમાં મેકેલા છે બધા.
એમ
આઈપા વયો તમને સમજાવી દો, તમારે લેવું હોય તો
હાલો હાલ ભાઈ હાલો.
તો આને શું છે એમ?
કઈ રીતે સમજો સમજો?
આઈપા વયો ઉતરે ને.
હાલો.
તો આ રીંગુ છે બે, આ રીંગુને છે ને પાંચ ફૂટ થી આગી આઘું રહે ને ઘા કરવાનો, જેમાં ગળી જાય ઈ હા ઈ તમારી વસ્તુ તમને લાગી જાય તો ઈ ફોન તમારો.
હા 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 હા. આ ગમે એમાં આમાં ફોનમાં આવી જજો.
અને પેલા એડવાન્સમાં તમારે પચાસ રૂપિયા દેવા જોઈએ.
વાંધો નહીં, હાલો.
બોલો, મંજૂર છે?
કેટલા ઘા આવે?
હે, બે ઘા.
ઘા કેટલા આવે? બે જ
હા, બે જ ઘા આવે, દાદા નથી.
બધા બે આવી જાય, આવી જાય ને. હું
સારું, એ તમારું લ્યો. પછી મારે ઉતાવળ છે, તમારે કરવી છે વારી?
દે પસાર દે ટ્રાય મારી.
આ ફોન લઈ લેવો છે.
એક જણાને કયો, બે ને નહીં આવે.
બે એક એમ ભાઈ, બે એક રિંગમાં બે ઘા કરી તો
બે ને રાખો હોય તો હો થાય.
બે એક ગાગરી તો એક ફેર ફેરી
એમ ના ના, એમ ન હાલે, એમ નહીં, એક જ જણાને ઘા કરવાનો.
તો અમારી બે વારી છે, અમારી બે વારી.
ઉતાવળ રાખો. હાલો ભાઈ, મારે બીજા ઘરાક આવે. તે એક જ જણાને ના ના, બે ને એક જ એક જણા સો રૂપિયા આવી ગયા ને ચાર વારી કરજો.
એક વારી કરી, એક વારી હું કરી.
પછી આ બે માં એક એક કરી દે પસાર દે, બાબો નહીં માને.
ના ના, એમ એમ ધંધો ના હકારતા.
લાવો અઢીસો છૂટા લાવો, બસો દોઢસો
અલ્યા રિંગ,
દોઢસો પાછા.
કાંઈ જે રિંગ લાવો.
અલ્યા રેડી. અલ્યા જો આ બે રિંગ છે બરાબર, એક આપીને એક આ બે.
જો
પાંચ ફૂટ ઓલા પડે ઉભા રહ્યો.
હા,
હાલો.
આમાં સીધી દવા છે. અલે પકડ પેલો
કઈ રીતે છે
નાઈકી રિંગ આમ જો તું ભાવો એ આમ તો ભાળતો જ ન.
એવું છે તો છે
હા જો બાબા નાખું છો.
નાખ.
એ
નો ગઈ. હલો, બીજી રિંગ આવવા દ્યો. ઈ નો ગઈ. લ્યો, તમારા પચાસ રૂપિયા ફેલ ગયા.
દાદા આઈ જાઓ, લાવો પૈસા લાવી દઉં. દાદા પૈસા આપું.
પસાર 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 જો ને.
અહીંયા તો તારા પૈસા ને જા, બરોબર.
હા
હવે તારે રમવું હોય તો બીજા પચાસ લાખ.
બાબા, આ તો હારી ગયો બાલ્યો પૈસા આવી.
લાય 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 પચાસ રૂપિયા. અરે
આજ તો તમને દૂધી જ જવા છે.
યા તો રીંગ નાખ આને.
હા. લાવો.
પાંચ ફૂટ પાંચ ફૂટ આગળ રહી જાય.
આપણો મારો ભાઈ નાખશે, બરોબર?
હાથી વાંધો નહીં, એને દે તમે.
હા. અરે આપણો બાબો સાવો નો જોવે.
લાવો. હાલ કર નો જવા દે.
હા, પસાદ વધવા દીધા.
નાખો ને.
બેઠા બેઠા નાખજો ભાઈ.
બેઠા બેઠા.
બરોબર નાખ.
બા બેઠા ખા કરજો.
હાલો.
નો આવ્યો. હાલો, થોડુંક રહી ગયું.
ફોન લેવાનો આવી ગયો, માની લેવાનો, બરોબર?
હે, મારો ફોન જો.
એ બાબા, આવી ગયો, આવી ગયો ફોન.
આવી ગયો. તમે છેતરી ગયા મને. મારો ફોન જો.
આ ફોન તો લઈ લેજો ને, આવી ગયા લાવો.
મારો ફોન જો. મોંઘો, મોંઘો મારો હવે હું દેવો તો પડશે જ તે મારે.
લાવો લાવો લાવો.
સો રૂપિયા દીધા દાદા.
દસ હજાર નો ફોન છે, રવાજો ને.
અરે સો રૂપિયા દીધા.
સો રૂપિયા દીધા તો શું કરવું હવે? હું તો હારી ગયો એટલે દેવો તો પડશે જ તે.
લાવો.
હા હા, બરાબર કરી.
અરે.
મારો ફોન લઈ ગયા.
હાલો.
એ ભાઈ, એ ભાઈ.
બતા તો કરી.
અરે આ બધું હકેલો કરો ને, ડોહા રમત લાવ્યો.
દુકાન બંધ થઈ ગયો, કપડા નહીં મળે, જાઓ.
અરે દુકાન દુકાન નથી જોતી, ઓલું લેવો કપડા. ઓલો ડોહો રમત લાવ્યો.
કપડા લેવા નથી આવ્યો?
નહીં, હાલે ઓલે રમત લાવ્યો છે.
તો દુકાન બંધ જ કરું છું.
હાલ હાલ હાલ, બંધ કર.
ભાઈ લો હો.
હાલ હાલ હાલ, હાલ.
હાલો હાલો હાલો, આ કપડા લઈ લો હા, તો હાથ મારી ગયા કોના.
ઓલો બાબા અહીંયા બેઠો લાગે.
આવો આવો આવો.
આ શું છે?
હા, મેં ઇનામ રાખેલું છે.
હાથ બાપો.
હા, ઇનામની દુકાન બનાવેલી છે પચાસ રૂપિયાની. અને આ રીંગુ રીંગુ છે. આપણે આ રિંગ એ જેની અંદર જાય, બરોબર. ફોન છે ઈ એક ભાઈને તો લાગી હતી, જો મારા મજા બગડી ગઈ છે.
તે મેં કીધું એમને આપો છો, હું ઠેલી નાખી દઉં.
યા, ના ના, એમને એમ નહીં. પાંચ ફૂટ આગળ રહીને રિંગ ને ઘા કરવાની, જેમાં રિંગ જાય એ તમારી. અને હા, અને એડવાન્સમાં તમારે પચાસ રૂપિયા દેવા પડે પેલા.
અમારું વસ્તુ. પચાસ રૂપિયા?
હા.
પૈસા દેવા પડશે?
તે પચાસ દેવા જ પડે. અને બે વારી આવશે પચાસ રૂપિયા. બોલો, તમારે લેવી હોય તો કયો.
પડ્યા તમારી પાસે?
મારે તારે આગળ પડ્યા છે, તે ધંધો ના કર્યો.
ફટાફટ લેવી હોય તો કયો, નકર મારે દુકાન બંધ
તો મારે ઘરે હિસાબ દેવો પડશે. ઈચ્છું પાછા
હવે જીતી જ ને ફોન લઈ લો ને
કરવી છે હવે.
ઈચ્છું
છે ફોન આ.
ઉભા રહ્યો પણ એમને નહીં લેવાનો. મેં કીધું એમ કરવાનું છે.
હાલો આ જો ભાઈ ભાઈ
વસ્તુ તો જોવા જ નથી મોં મારે તો.
મેં કીધું તો પણ ભાગો, અમારે બધું દુકાન બંધ
ના ના
ના ના ના ના
કરવી છે.
હવે રમતા જાય કા ઠેલો ખાલી મૂકું બાબા.
હા, પચાસ રૂપિયા લે પેલા. બહુ શીખણા આ ભટકાઈ ગયા. એમ કરતા ઓલા પેલા એવા હારા હતા.
લો
હા, વળી શું લઈ લેવાનું? આને તો ધૂતી જવો છે.
હા જો અમારે બે ના પસા પસા હો.
બે આપણે બે વારીએ છે.
બે વારી ચાર ચાર વારી આવી છે, બે નહીં.
હા હા, ચાર વારી, બે તારી ને બે આ ભાઈ.
હાલો હાલો પેલા હું કરું?
વાહ,
હાલ
પેલા તમે કરો.
હા, કરો હાલો. પૈસા નાખી દો.
ફોનમાં હો.
આમ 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 લાલબા આમ.
એટલે ઘડીક મને દેખાવા દે ને. ઈ આ ઓલા ભાઈ ઘા કરે છે, તું આમ સીધો ઉભો રહે ને, ઘડીક ઉભો રહે સીધો. ઓલા ભાઈ ઘા કરે.
મારા ભાઈ છે એને કહું છું આમાં નાખ ફોન.
આપા ઘડીક ઉભો રહે. આપા ઉભો હરખો ઉભો રહે ને કે
આમાં જ આમાં જ
એ એ એ એ એ આ લે લ્યો.
બે હાલો, એક ઘા બે ગયો એમ ન હોય પણ થોડાક આમ આગળ ઉભો રહે.
આવી ગઈ પણ નાખી દીધું પણ
હાલો હાલો બીજી દો.
હું તો મારે ના રમવું, બીજો ઘા એક બાકી છે. પણ કાંઈ અટતો નહીં. એમનું ઘા કરી બધું ભાંગી નાખ્યું અડધું તો.
પણ નાખી દીધું
એમ નહીં, હાથમાંથી ઘા કરે ને ડાયરેક્ટ આવે પછી જ મળશે.
તો જ તે લાલબા આ કા ખારું છે આમાં નાખો ને.
હા, હવે હવે ઉભો રહે, દેખાડી દીધું ને.
હાલો એ એ એ એ આ નો
હાલો, એમાં ન આવ્યું, જોઈ જોઈજો બરાબર.
એક કેમ નો આવ્યું?
એકદમ ન આવ્યું.
આમાં આવી ગયું જો.
એ તો હાથે દીકરી એમ થોડો મેળ આવે.
પણ આપણે ગમે એમ નાખવાનું બોલી છે ને લે.
હવે બે વારી બાકી રહી ને બે વારી છે તારી. હાલે જા.
બરાબર. લાલબા તમે તે કેમ ન નાખ્યું? પચાસ રૂપિયા ગયા.
પણ નો આવ્યું તો હું શું કરું?
પાપો છેતરી ગયો. લાવો મારો વારો, મારો વારો બાકી લાવો.
આજે આને પછાડી દો.
પચાસ જાઓ ભાઈ, જાઓ તમે જાઓ. બે વારી પૂરી કરો પછી મારે દુકાન બંધ કરવી છે. લાગે તો તમારું, ન લાગે તો ભાભાનું. જાઓ,
બબે વારી સો રૂપિયા જમા છે મારા.
એ સો રૂપિયા પાછા આપી દે. હું જાવ ને ભાઈ, મગજનું
સો રૂપિયા જમા છે મારા.
આ એ
મગજનું દહીં કરી નાખ્યું તે.
આ એટલે પણ ક્યાં નાખે તું?
આ જો એક ખ્યાલ થઈ એક વારી બરાબર. તમે બેઠા છો, તમારે છેલ્લો ઘા છે છે કેવું એને કહી દેજો બરાબર.
હા
નકર જો હવે જાહેર તો એમ ન હોય તો હુતા હુતા નાખો.
આવી ગયો.
આમ તમે ઘા કરો સહેજથી. જો તમને કીધું તો છે, જો આમ કરીને આમ નાખો ને તો હુતા હુતા નાખો ફોનમાં.
હું તો ક્યાં નાખ તો નાખ્યું આમ કરીને આમ.
આઈ કઈ ગયા, આઈ કઈ ગયા ભાઈ, ઘા કરો છે ને મને ખેતરો લઈ જાય છે.
બાપો છેતરી જવાનો લાલભાઈ. હા પછી તમે નાખો પાંચ પાંચ હજાર રૂપિયા આપું, તમે નાખી દો તો.
પણ મારે તો ધંધો તમે ખોલીને બેહો ને એ પડશે, કોણ ના પાડે? આવો દે ગલામાં નાખ, નો કે જા
તમને છેતરો બેઠા લે. એ તો ગમે એમ નાખું લે, તમે કેમ થોડા નાખું લ્યો.
હાલ નાખ.
લ્યો તું ભાઈ લ્યો બસો રૂપિયા ની આવી.
હા, આવી ગયો તું ભાઈ. વાહ ભાઈ, જે આવ્યું એમાં રાજી. હવે
હજી સો રૂપિયા જમા છે આપડા, હજી વસ્તુ લેવાની છે આપણે હજી.
હવે રેસ લેવી ભાઈ, મારી દુકાન બંધ. કાલે આવજો પાછા, તમને હો પાછા આપી દઉં બરાબર.
તો સો રૂપિયા લાવો પાછા. જો તો બાબા કા આપણને છેતરી જાય, મને છેતરી ગયો એ કે જો.
આલ્યો તમારે આ વીસ વીસ ની છે ગણ લઈ.
એક બે ત્રણ ચાર ને પાંચ થઈ ગયો.
આ રવિવારે કઈ મજા ન આવી. હવે આવતા રવિવારે દુકાન પાછી મારે ખોલવી છે. આ મારો લબાસો ભરી અને વયો જાવ. આ રવિવારે મને છેતરી ગયા બધા, પણ કઈ મજા ન આવી, કઈ પૈસા કઈ રહ્યો નહીં એવું. એટલે હું છે ને આવતા રવિવારે પાછો અહીંયા બેસી. અત્યારે મારો સામાન ભરીને ભાગી જાવ, મારે મોડું થઈ ગયું છે, પાંચ વાગી ગયા.
આ બધું છે ને નંબર બધા છેતરી ગયા, પણ આવતા રવિવાર મારે બધું છેતરી જવું છે. પાંચસો રૂપિયાની વસ્તુ લેવા હોય ને હજારમાં ગઈ, કઈ નફો સારો થયો નહીં મારે. આ બેટરી છે, લાવ્યો બધું ફાડી નાખી એવી પણ મજા ન હોય. લે ઓલા ભાઈ કપડા પેલા ભૂલી ગયા, લઈને વયા જાવ છે. મારે તો અહીંયા આવી ગયા ત્રણ જોડી કપડા અને મારો શ્યામા. તો હું જાઉં છું, આવતા રવિવાર આવીશ પાછો મિત્રો. હો જોજો તમે.